સમાચારમાં આગળ વધીએ તો વડોદરામાં તુર્કી અને અઝરબૈજાન સામે લોકોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે, જેનું સીધું કારણ છે બંને દેશોની આતંકવાદ સામેની લડાઈમાં પાકિસ્તાન પ્રત્યે દર્શાવેલી હમદર્દી. સ્થાનિક લોકો દ્વારા તુર્કી અને અઝરબૈજાન માટેના પ્રવાસો ધડાધડ રદ કરી રહ્યા છે, ત્યારે વધુ એક ટર્કિશ એરલાઇન્સની ફ્લાઇટ પણ લોકોએ રદ કરી છે. વડોદરા જિલ્લાના કુલ 105 જેટલા બુકિંગ રદ થયા છે. વડોદરા સહિત ભારતના નાગરિકોએ બંને દેશો પર ઇકોનોમિકલ સ્ટ્રાઇક કરી, ત્યારે સમગ્ર મામલે ટ્રાવેલ્સ એજન્ટ એસોસિએશનના પ્રમુખ મનીષ શાહનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે દર વર્ષે ભારતભરમાંથી તુર્કી અને અઝરબૈજાન 2.50થી 3 લાખ લોકો ફરવા જાય છે, ત્યારે હવે તુર્કી અને અઝરબૈજાનની ઇકોનોમીને 25% જેટલો ફટકો પડશે.
vadodara અમારા ટ્રાવેલ એજન્ટ એસોસિએશન તરફથી આ વાતનો સખત અમે વિરોધ કર્યો છે, કારણ કે આપણા દુશ્મન દેશ પાકિસ્તાનને અઝરબૈજાન અને ટર્કીએ સૈન્ય મદદ અને એમના ડ્રોન્સને બધું આપીને, જે રીતે આપણને બધાને ખબર છે, એમને હેલ્પ કરી છે, તો આપણે એ દેશની ઇકોનોમી શું કામ આગળ વધારવી? આપણા દરેક ટુરિસ્ટોને અમે સમજાયા છે અને કેટલાક 70% ટુરિસ્ટોએ તો સામેથી જ કીધું છે કે ભાઈ, હવે અમારે જવું નથી, કારણ કે આપણા દેશની વિરોધીને સપોર્ટ કરે છે, ઇન the sense આપણા દુશ્મનને સપોર્ટ કરે છે. આપણા દેશની લગભગ DMC, in the sense destination management company જે છે, એ બધી કંપનીઓ થઈને ઓછામાં ઓછા ઇન્ડિયામાંથી 5થી 10 હજાર, 8,000 માણસો તો એવા હશે કે જે ટર્કી, અઝરબૈજાન માટે ઇન્ડિયામાં કામ કરતા હશે, જે ઇન્ડિયન છે. એ લોકોએ પણ આપણો ઇન્ડિયાને સપોર્ટ કરવા અને એમની ઇકોનોમીને ઇફેક્ટ થાય એ માટે આ બધા બુકિંગો અમે કેન્સલ અને રિઝ્યુમ કર્યા છે. કેટલા લોકોએ એના ક્લાયન્ટ જે હોય એ બધા ક્લાયન્ટોએ પણ એવું કીધું છે કે એમના અમારે નથી જવું, અમારે બીજે કંઈક એનું શિફ્ટ કરો અથવા ડોમેસ્ટિક અમને બુકિંગ કરી આપો.
સૌથી પહેલું તો તુર્કી અને અઝરબૈજાને જે પાકિસ્તાનને સપોર્ટ કર્યો છે અને આ ઇન્ડિયાને આટલી બધી એ લોકોના ટુરિઝમમાં કોન્ટ્રીબ્યુશન હોવા છતાં પણ, એટલે લડી તો નથી શકતા, પણ ઇકોનોમિકલી એમને આપણે એક મોટો એક સેટબેક આપીએ એ કારણોસર તુર્કી તો જવાનું હવે વિચાર જ નથી, બરાબર છે. મેં આ પહેલાં મારી ડોટરને તુર્કીઝ એરલાઇન થ્રુ USA મોકલી હતી, તે પણ મેં હવે એને ફરીથી જૂન મહિનામાં જવાની છે, એટલે આજે મનીષભાઈને એ જ કીધું છે કે ભાઈ, આપણે એર ઇન્ડિયા થ્રુ જ એનું બુકિંગ કરવાનું છે.
Vadodara travel agent association Vadodara, એમાં એરિયા વાઇઝ જોવા જઈએ તો આપણે પંચમહાલ, આણંદ, ખેડા અને વડોદરાના બધા ટ્રાવેલ એજન્ટોને સમાવેલા છે. એપ્રોક્સિમેટ 110+ એજન્ટોનું આ એસોસિએશન છે, જેમાં 90% લોકો ઇન્ટરનેશનલ ટ્રાવેલ્સનું કામ કરી રહ્યા છે.
જેમ અત્યારે વાત થઈ રહી છે અઝરબૈજાન અને ટર્કીને ચાઇના માટેની, અમે લોકોએ સંપૂર્ણપણે એના બુકિંગ બંધ કરી દીધા છે. અમે કહીએ એના પહેલાં અમારા ક્લાયન્ટલ જ અમને સામેથી એવું કહે છે કે અમારી અપકમિંગ જે બી ટૂર્સ છે એ તમે કેન્સલ કરી દો અને એને બીજી જગ્યાએ કે જે ઇન્ડિયાને સપોર્ટ કરતી હોય કન્ટ્રીઝ, એવી કન્ટ્રીમાં અમારું ટ્રાવેલ તમે એડજસ્ટ કરી આપો. હમણાં ને હમણાં જ તમને જણાવતા મને આનંદ આવી રહ્યો છે કે એક મિટિંગ હતી ને એ મિટિંગ કોર્પોરેટની મિટિંગ હતી. એ કોર્પોરેટના 750 લોકોને બાકુ જવાનું હતું, જે રાઉન્ડ અબાઉટ ક્લોઝડ હતી ડીલ. એ ડીલ આખે આખી અત્યારના કેન્સલ થઈને નેપાલ માટે કન્વર્ટ થઈ ગઈ છે. એટલે અત્યારના એક આપણા ઇન્ડિયા માટે બહુ સારા સમાચાર કહી શકાય કે આપણે આર્થિક રીતે એ લોકોને જે પછાડવાની વાત કરી રહ્યા છે એ આપણે બહુ સારી રીતના કરી શકીશું.